નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 20 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ક્ષત્રિયોના રૂપાલાના વિરોધ વચ્ચે રૂપાલા રાજકોટથી ચૂંટણી લડશે કે કેમ તેને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. રૂપાલાએ આત્મવિશ્વાસમાં જાહેર કર્યું, કહ્યું કે 1-2 દિવસમાં ફોર્મ ભરવાની તારીખ હું જાહેર કરી દઈશ. વિવાદો વચ્ચે રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા આગામી 1-2 દિવસમાં ફોર્મ ભરવાની તારીખ જાહેર કરશે. જોકે ભાજપ પણ હવે મક્કમ થઈ ગયું છે, રૂપાલા જ રાજકોટથી ચૂંટણી લડશે. ક્ષત્રિય સમાજના ઉગ્ર બનતા જતા વિરોધ વચ્ચે વિવાદ બાદ પૂર્ણ વિરામ મૂકવાની તૈયારીઓ છે. ખુદ પરસોત્તમ રૂપાલાએ જાહેર કર્યું છે કે મારી ઉમેદવારીની તારીખે બધા પાઘડી બંધ ઉમટી પડજો. મતદાનનો અવસર પણ સાગમટે સાચવી લેવા રાજકોટમાં વસતા અમરેલી જિલ્લાના નિવાસીઓની સભાને સંબોધન કર્યું હતું.
ને સીધું સાદું કામ છે. આપણા બે કાર્યક્રમો છે જેમાં તમારે હાજરી આપવાની છે. એક, હું આજ 1-2 દિવસમાં ફોર્મ ભરવાની તારીખ તમને આપી દઈશ. એટલે ફોર્મ ભરવાની તારીખ આપું તો તમારે બધાએ પાઘડી બંધ આવવાનું છે. પાઘડી બંધમાં ખ્યાલ આવે ને? હા. અને પછી 7મી તારીખે મતદાન કરવાનું છે, તઈ હાગમટે આવવાનું છે. આ બે કાર્યક્રમોમાં તમારે જોડાવાનું છે. બાકી તમે જ્યાં રહેતા હો ને આડખે પડખે બેઠા બેઠા વાતો કર્યા રાખવાની કે આ જણને અમે ઓળખીએ છીએ, અમારો જાણીતો માણસ છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બાળકના જન્મ પ્રમાણપત્રમાં માતા પિતા બંનેના ધર્મની માહિતી આપવી ફરજિયાત. કેન્દ્ર સરકાર દ્વારા નવો નિયમ લાવવામાં આવ્યો છે. બાળકના બર્થ સર્ટિફિકેટમાં માતા અને પિતાના નામની સાથે બંનેના ધર્મની માહિતી પણ આપવી પડશે. અત્યાર સુધી માત્ર પરિવારના જ ધર્મની માહિતી લેવાતી હતી. તે ઉપરાંત આ નિયમ બાળકને દત્તક લેવાના કિસ્સામાં પણ લાગુ પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત હવામાન ખાતા દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. પ્રિમોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે 10 તારીખથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. 10, 11 અને 12 તારીખે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવો વરસાદ વરસી શકે છે.
બનાસકાંઠા અને દાહોદ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આંગણવાડી વર્કરોને 5G smartphone આપવા સરકાર 58.32 કરોડ ખર્ચશે. ગુજરાતમાં કેન્દ્ર પુરસ્કૃત સક્ષમ આંગણવાડી અને પોષણ 2.0 Yojna હેઠળ રાજ્યની આંગણવાડી વર્કરને આધુનિક ટેકનોલોજી ધરાવતો 5G smartphone આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આંગણવાડી કેન્દ્રો માટે આ સુવિધા આપવા રાજ્ય સરકારે 58.32 કરોડનો ખર્ચ કરશે. પોષણ અભિયાન હેઠળ કેન્દ્રોને પૂરા પાડવામાં આવેલા મોબાઈલ કામ કરતા બંધ થતા નવી ટેકનોલોજીના ફોન આપવા નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દ્વારકામાં સીઆર પાટીલના કાર્યક્રમમાં રૂપાલાને લઈને વિરોધ થયો છે. સીઆર પાટીલના કાર્યક્રમમાં ક્ષત્રિયો દ્વારા ખુરશીઓ તોડીને વિરોધ કરવામાં આવ્યો. રૂપાલાને હટાવવાની માંગ દિવસે ને દિવસે વધતી જાય છે, ત્યારે દ્વારકાના ખંભાળિયામાં ભાજપ પ્રમુખ સીઆર પાટીલ અને નેતાઓની હાજરીમાં કાળા વાવટા ફરકાવી રૂપાલાનો હુરિયો બોલાવ્યો હતો. ભાજપના કાર્યક્રમમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જોકે વિરોધ પ્રદર્શન દરમિયાન રૂપાલાની ટિકિટ રદ કરવાના નારા પણ લગાવ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રિઝર્વ બેન્કે વ્યાજ દર વધાર્યા કે ઘટાડ્યા? સસ્તી લોનની આશા રાખનારા લોકો નિરાશ થયા છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મોનિટરી પોલિસીની કમિટીની બેઠકમાં ફરી એકવાર રેપો રેટમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. આવી સ્થિતિમાં સસ્તી લોનની આશા જતી રહી. શુક્રવારે નાણાકીય વર્ષ 2024-25 માટે વ્યાજદરોની જાહેરાત કરતા આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસે કહ્યું કે હાલમાં રેપો રેટ 6.5% પર જ રહેશે. 3 એપ્રિલથી શરૂ થયેલી આરબીઆઈ એમપીસીની 3 દિવસીય બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. સેન્ટ્રલ બેન્કે છેલ્લી સતત 6 એમપીસી બેઠકોથી રેપો રેટ યથાવત રાખ્યો છે. રિપોર્ટ અનુસાર હાલમાં ખાદ્ય પદાર્થોના ભાવ વધારાને કારણે મોંઘવારી વધી શકે છે. આરબીઆઈ આને નિયંત્રિત કરવા માટે સતત પ્રયાસો પણ કરી રહી છે. જોકે આરબીઆઈનો ઉદ્દેશ્ય મોંઘવારી દરને 4%ની અંદર જ રાખવાનો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પદ્મિનીબા વાળા વિરુદ્ધ અરજી કરવામાં આવી છે. પુરુષોત્તમ રૂપાલાના વિરોધ કરતા પદ્મિનીબાનો દલિત સમાજ વિશે બેફામ વાણીવિલાસનો ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. જે પદ્મિનીબા પરસોત્તમ રૂપાલાના બેફામ વાણીવિલાસને લઈને વિરોધ નોંધાવી રહ્યા છે, તેનો પોતાનો જ બેફામ વાણીવિલાસનો અન્ય જાતિ પ્રત્યેનો ઓડિયો હાલ વાયરલ થઈ રહ્યો છે. બેફામ વાણીવિલાસનો એક વર્ષ જૂનો ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેને લઈને રાહુલ બગડાએ એટ્રોસિટીનો ગુનો દાખલ કરવા અરજી કરી છે. બે જ્ઞાતિ વચ્ચે ઘર્ષણ ઊભું થાય તેવું વાતાવરણ પદ્મિનીબાએ બનાવ્યું. પદ્મિનીબાના વાયરલ ઓડિયો ક્લિપ બાબતે આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જોકે તે ઓડિયો તમે અહીંયા પણ સાંભળી શકો છો.
અને તમારે કે બે ત્રણ કાયદા તમારી પાસે આવી ગયા છે, એટલે આટલો બધો તું પાવર કરસ અને તારી હેસિયત હું તને કહું છું એમ કે સામેણા વારવાની જ છે ને કે હાલ લે, કડિયું પહેરવાની તો હજી વાર છે ભાઈ કઈ તારે, બરોબર? તમારી પાસે એક્રોસિટીનો કાયદો આવી ગયો છે ને એટલે તું પાવરમાં ન રહે એને કઈ. અને મારો આ ઓડિયો તમ તારે એની આગળ મોકલજો જ. એ કોણ હતો પરમાર કોક, શું નામ છે એનું, લીમડીનો, બરાબર? એને કે તું તારી હેસિયતમાં રહે અને આવો તું અમારા ભાઈઓને દબાવતોય નહીં, ધમકીઓ દેતોય નહીં, તને ઘરમાં આવીને અમે મારશું. લે તારે આ પોલીસ સ્ટેશને અમારો ઓડિયો મોકલી હોય ને તો મોકલી દેજે. લે હવે અમે તને ધમકી આપી છે. તું આટલું બધું બોલસ, ઓલા ઋષિભાઈ શાંતિથી વાત કરે છે અને તું આટલું બધું બોલસ તો કાયદો કે સરકાર તારા બાપની નથી. તું જેમ કહેશ ને કે કડિયું ને ફળિયું તો ચાંદીની તારી લેવાની હેસિયતે નથી તમારી. તમે ચંપલ માથા માથે ઉપાડતા હતા એ ભૂલી ગયા, બરાબર? તમારી હેસિયત જેટલી હોય ને એટલી હેસિયત પ્રમાણે જ વાત કરજે, બરાબર? એને કઈ એ તને હું કહી દઉં છું પદ્મિની બા વાળા, અને તારે મારું ઘર ગોતવું હોય તો ગોતી લેજે, ને તારું એડ્રેસ મને દેજે તો હું તને તારા ઘરમાં આવીને મારીશ. બાકી દરબારના દીકરાઓને આવી ધમકી બમકી દેતો નહીં અને આવી હોશિયારી મારતો નહીં. બે પૈસા થઈ ગયા છે એટલે તું હેસિયત તારી ભૂલી ગયો છો, બાકી તું તારી રીતમાં જ રહે ને કઈ. આને એમ નહીં, મને એમ થાય છે કે આપણા કોઈ ભાઈઓને અને આપણા અગ્રણીઓને કોઈને હુરાતન નથી ચડતું. અને અગ્રણીઓને હું ઈ જ કહેતી આવી છું કે ધીમે ધીમે કરીને આ લોકો સિંહ લગાડવા માંડ્યા. હવે એમ કે અમારે કડિયું પહેરવી છે, સાફા બાંધવા માંડ્યા, ઘોડી ઉપર ચડવા માંડ્યા, બરોબર? આપણી બેનું દીકરીઓ લઈ જવા માંડ્યા. હમણાંને તાજો દાખલો છે કે આપણા જાડેજાના દીકરી મેરેજ કરી લીધા છે આ લોકોમાં, બરાબર? તો કાં તો આવી દીકરીને મારી નખાય, આ તો એના મા બાપ પાછા પડ્યા એટલે, બાકી આને મારી જ નખાય, પતાવી જ નખાય, આવી રખાય નહીં.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો માત્ર 3 દિવસ જ બેંક ખુલશે. એપ્રિલ 2024માં બેંકોમાં કુલ 14 રજાઓ છે. ઘણા રાજ્યોમાં તો આ સપ્તાહે બેંક માત્ર 3 દિવસ જ ખુલશે. સપ્તાહના બીજા દિવસે મંગળવારે 9 એપ્રિલે ગુડી પડવા, ઉગાદી, તેલુગુ નવું વર્ષ, સજીબુ, નોગમ પાનાવા એટલે કે છોયરો ઓબા અને પ્રથમ નવરાત્રિની બેંકમાં રજા રહેશે. 10 અને 11 એપ્રિલે રજા જાહેર થશે. એ મુજબ ઈદની રજા રહેશે. જોકે 13 એપ્રિલ મહિનાનો બીજો શનિવાર છે અને 14 એપ્રિલે રજા રહેશે. આમ કેટલાક સ્થળોએ માત્ર 3 દિવસ જ બેંકો ખુલશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રેલવે સ્ટેશન પર સ્કેનર દ્વારા પણ હવે ટિકિટ ખરીદી શકાશે. રેલવે સ્ટેશન પર ટિકિટ માટે રોકડા રૂપિયા નહીં આપવા પડે. રેલવે દ્વારા QR કોડથી ઓનલાઈન પેમેન્ટ શરૂ કરવામાં આવ્યું છે. અમદાવાદ અને ગાંધીધામ રેલવે સ્ટેશન પર આ સુવિધા શરૂ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રૂપાલાના નામાંકન વિરોધ વંટોળ પાછળ કોનો હાથ? રાજકોટ લોકસભાના ઉમેદવાર રૂપાલાજીના નામાંકન વિરોધમાં સર્જાયેલ વિરોધ વંટોળ પાછળ ભાજપના એક સિનિયર નેતાનો હાથ હોવાનો અને આકરા પગલાં લેવાઈ રહ્યાના ટીવી ન્યૂઝના ચેનલના ધડાકાથી મોટો ખળભળાટ મચી ગયો છે. સમગ્ર રાજ્યમાં રૂપાલાજીનો પ્રચંડ વિરોધ સર્જાયો છે, ત્યારે ભાજપના જ ટિકિટ વાછુમાંથી જ કોઈએ ચાવીરૂપ ભૂમિકા ભજવી હોવાની શક્યતા TV9ના અહેવાલમાં દર્શાવવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાહુલ ગાંધીની મોટી જાહેરાત, આપશે 1 લાખ રૂપિયા. તેલંગાણામાં રાહુલ ગાંધીએ જાહેર સભાને સંબોધતા કહ્યું કે ભારતમાં મોદી સરકાર આવ્યા પછી કરોડો લોકો ફરી ગરીબીમાં ઘૂસ્યા છે. તેથી અમે મહિલા ન્યાય કાયદો લાવીશું, જે ભારતના દરેક પરિવારની એક મહિલાના બેંક ખાતામાં વર્ષમાં એકવાર 1 લાખ રૂપિયા જમા કરશે. આ એક ક્રાંતિકારી પગલું છે. આ સમગ્ર દેશનો ચહેરો બદલી નાખશે. ભારતના સૌથી ગરીબ પરિવારોના બેંક ખાતામાં 1 લાખ રૂપિયા સીધા જમા થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રૂપાલાના વિરોધના પડઘા કચ્છમાં પહોંચાશે. ભાજપના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા સાથે અબડાસા મત વિસ્તારમાં પ્રચાર માટે નીકળેલા વિનોદ ચાવડાના પ્રસાર કાફલા સામે મોથાળા ગામે ક્ષત્રિય સમાજ દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. રૂપાલાના વિરોધમાં આ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.